નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, રિપોર્ટર એભલવાળા સાથે જય બગિયા, સુરત. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. સુરત શહેર કોળી સમાજના યુવાનો આજે પહોંચ્યા કમિશનર કચેરી. ભારતીય આશ્રમ સરખેજને લઈ કીર્તિ પટેલ અને રામ ગઢવીને લઈને કરાયો વિરોધ. બાઇક રેલી કાઢી અને લોકો બેનરો સાથે પહોંચ્યા કમિશનર કચેરીએ. ગુનાહિત ધરાવતા રામ ગઢવી અને કીર્તિ પટેલને કાયદેસરની કાર્યવાહી કરવા લોકોની માંગ. સુરત કોળી સમાજ દ્વારા સુરત કમિશનરને લઈ લેખિતમાં ફરિયાદ કરવામાં આવી. કીર્તિ પટેલ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં વોન્ટેડ હોવા છતાં ફરાર. રામદાન ગઢવી નામ ધરાવતા વ્યક્તિ પણ ગુનામાં ઇતિહાસ ધરાવે છે તો પણ ગુજરાત પોલીસ ધરપકડ કેમ નથી કરતી? આવા આક્ષેપ સાથે કોળી સમાજના લોકો પહોંચ્યા બહોળી સંખ્યામાં બાઇક રેલી સાથે કમિશનર કચેરીએ આવીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. રિપોર્ટર એભલવાળા સાથે જય બગિયા, mahatez seven news, Surat.
પરમિશનના કાગળિયા બધા આપી દીધા છે, બરાબર? પોલીસનું કોઈ હોય છે તો એ લોકો જોઈ લે છે, પણ આપણા તરફથી કોઈ પણ કાયદા વિરુદ્ધની પ્રવૃત્તિ થાય આવી આપણે એક પણ પ્રકારની કરવી નથી, કેમ કે પ્રેસ મીડિયા ટોટલી આપણી નોંધ લેતા હોય છે. કાલ સવારે આપણા સમાજ ઉપર કોઈ દાગ કરીને જાય એ કોઈ વસ્તુ આપણે કરવાની નથી, બરાબર?
હવે જે લોકો આગળ રહેવાના હોય, બરાબર, એ બે ત્રણ ગાડીઓ આગળ રાખો, એટલે પાછળ જે બેનર અને જે આપણી પાસે જે ઓલા છે પતાકડા, એ અમુક અમુક અંતરે રાખજો, કેમ કે આપણી પાસે થોડાક જ છે ને વ્યક્તિઓ આપણી પાસે વધી ગયા છે, બરાબર? એટલે અમુક અમુક અંતરે રાખજો, પછી પાંચ ટાઈમ ભેગી થઈ જાય એવું નહીં કરતા. આખી રેલીમાં અમુક અમુક અંતરે હોય એવું ગોઠવવાનું છે. અને કમિશનર કચેરીએ જવાનું આપણે IT અભયનગરની વાડી, મારુતિ ચોક, રાજુભાઈની જે ઓફિસ છે ત્યાંથી જે મેન રસ્તો જાય છે વરાછાનો, એ વરાછા થઈ પોદાર, ગરનાળું, પછી આપણે લાલ દરવાજાનો જે બ્રિજ.
ભાઈ મકવાણા ઉર્ફે ઓબીસી.
હા, તો આજે તમે જે અહીંયા આપણે કમિશનર કચેરી આવ્યા છો તો છે કયા ગુનાસર આવ્યા?
આ આજે કીર્તિ પટેલ નામની એક સ્ત્રીએ ઋષિ ભારતી બાપુના ઉપર જે આક્ષેપ લગાવ્યા છે તેના બાબતે જે કીર્તિ પટેલને સજા થવી જોઈએ અને કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં વોન્ટેડ જાહેર છે, છતાં જો પોલીસવાળા અને એની સાથે રહી અને બાપુનો રૂમ જો ખોલાવતા હોય તો શું અમદાવાદ પોલીસ શું કરે છે? બાકીનું.
મારું નામ મુકેશ કુમાર મકવાણા છે અને આ જે કીર્તિ પટેલે જે અભદ્ર વાણી કરી છે અને જે રામ ગઢવી જે બિન સચિવાલય કલાકનું પેપર ફોડ કરેલું છે અને કીર્તિ અનગ અનગ્ર આપણે જોઈએ તો સમગ્ર ઘટનામાં બેફામ વાણી વિલાસ કરે છે, છતાં કોઈ પોલીસ એના ઉપર કાર્યવાહી નથી કરતી, તો એના ઉપર કાર્યવાહી કરે અને એને ગુજરાતમાંથી રામ ગઢવી અને કીર્તિ પટેલને તડીપાર કરવામાં આવે, સમગ્ર ગુજરાતમાં એને બેન મારવામાં આવે. આવા સંતો મહંતો ઉપર આવા આક્ષેપો, ખોટા આક્ષેપો કરે છે તો એને ગુજરાત બહાર તડીપાર કરવામાં આવે એવી અમારી કમિશનરશ્રીને માંગ છે.
નામ છે?
મારું નામ ચિરાગ ઝાલા, યુવા કોળી એકતા સંગઠન ગુજરાત અધ્યક્ષ.
જે આજે તમે અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા છો કમિશનર કચેરી, તેમના વિશે તમે શું કહેશો?
ખાસ કરીને થોડા દિવસ ત્યાં જે ગુજરાતનો કાયદો અને વ્યવસ્થા ખોરવાઈ રહી છે, આ ગુજરાતમાં છ હજાર કરોડ વસ્તીમાંથી અઢી કરોડની વસ્તી કોળી અને ઠાકોર સમાજની છે. સંત શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુને બે આરોપી, જેના ઉપર પચીસથી વધારે ગુનાઓ છે, રામદાન ગઢવી, બીજો આરોપી કીર્તિબેન પટેલ, જેના ઉપર પણ અઢળક ગુનાઓ છે અને હાલ તે કાપોદ્રા પોલીસ સ્ટેશન સુરતમાં વોન્ટેડ જાહેર છે. તો આ લોકો દ્વારા સંત કોઈ સમાજનો હોતો નથી. જ્યારે આશ્રમમાં જઈ સંતને બદનામ કરવામાં આવ્યા છે, ત્યારબાદ એ લોકો સોશિયલ મીડિયામાં એવું કહે છે કે આ સંત કોળી સમાજ સાથે જોડાયેલા છે, આવું નિવેદન આપે છે કોળી સમાજનો. બાકી સંત સર્વ સમાજના હોય છે, જેથી કોળી સમાજની લાગણી દુભાણી છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી જે પોતાના પરિવાર સાથે કીર્તિબેન પટેલના વિડીયો કે ઓડિયો પણ સાંભળી ના શકે, આ આરોપી વોન્ટેડ છે, તો ગુજરાત પોલીસને ખરેખર માલુમ થાય કે જે વ્યક્તિના કારણે અઢી કરોડ વસ્તીની જે લાગણી દુભાણી છે અને પચીસ પચીસ ગુનાનો આરોપી જે વિદ્યાર્થીઓ બાળકોના જિંદગી સાથે જેણે ચેડા કર્યા હોય, ભવિષ્ય સાથે ચેડા કર્યા હોય, આ આરોપીઓ ખુલ્લેઆમ આશ્રમમાં જાય છે અને આ રીતનું વાતાવરણ ઉત્પન્ન કરે છે, બરાબર? તો ગુજરાતની પોલીસને પણ જાણ થાય કે આ સંપૂર્ણ ઘટનાક્રમ પ્રી પ્લાનિંગ સાથે થયેલો છે. તો આમાં જે પણ સંડોવાયેલા હોય તો તેના ઉપર કાયદાકીય પગલાં લેવામાં આવે. અને વાત રહી આશ્રમની, તો પાંચ મહિના પહેલાં જે સાધુ સંતો, જેને આપણે સંત તરીકે આપણે બિરદાવીએ છીએ, આ સાધુ સંતો દ્વારા આ આશ્રમનો સુખદ નિકેલ આવ્યો હતો. તો હવે પછી પાંચ મહિના પછી આવું કેમ પાછું થવા આવ્યું? તો કબજો લેવા ગયા તો એ સંતોની કેમ કાંઈ ભાઈ હાજરી નહીં? અત્યાર સુધીમાં એક પણ સાધુ સંતો, જેને આપણે આપણા આદર્શ માનીએ છીએ, તે એક પણ વ્યક્તિનું નિવેદન આવ્યું નથી. બીજી વાત, જો જ્ઞાતિવાદનો મુદ્દો આવે તો તો ભારતીય આશ્રમ સાથે જોડાયેલા જેટલા પણ આશ્રમ છે તો તેનો જગ જાહેર છે, તે તપાસ કરી લેવાનો વિષય. તેમાં એક જ સમાજના લોકો દરેક આશ્રમનું નેતૃત્વ કરે છે. તો ભાઈ સાધુના ગુરુ શિષ્યો તો ઘણા બધા હોય, તો કોળી સમાજમાં જેનો જન્મ થયો તો સમાજ, જે સમાજમાં જન્મ થયો હોય તો એ સમાજને જ્ઞાતિ ગૌરવ હોય, તો કેમ માત્ર કોળી સમાજનું નામ લઈને બદનામ કરવામાં આવ્યા છે? અમારા તરફથી ક્યારે પણ આ નિવેદન આપવામાં આવ્યું નથી. જ્યારે આ બે આરોપી દ્વારા આ ઉચ્ચારણ થયું છે તે પછી કોળી સમાજ મેદાનમાં આવ્યો છે. બાકી અત્યાર સુધી ભારતીય આશ્રમના વિવાદમાં ક્યારેય કોળી સમાજ આ રીતે મેદાનમાં આવ્યો નથી. આજે અમારી અસ્મિતા ઉપર આ લોકોએ છાંટા ઉડાડ્યા છે, અને એ પણ જેના ઉપર ગુજરાતી કોર્ટનો કેસ દાખલ થાય એમ છે, ઘણા બધા ગુનાઓ છે. તો કીર્તિબેન પટેલ જે સોશિયલ મીડિયાના માધ્યમથી સમગ્ર ગુજરાતને બદનામ કરી રહી છે, સંસ્કૃતિને બદનામ કરી રહી છે, તો તેની બધી સોશિયલ મીડિયા આઈડી બંધ કરવામાં આવે અને આજીવન તેના ઉપર બેન લગાવવામાં આવે અને તેના આરોપોની તપાસ કરવામાં આવે. આ બંને ઉપર ગુજરાતી કોર્ટનો કેસ દાખલ કરી અને એના ઉપર કાયદાકીય પગલાં લેવામાં આવે.
હવે જે તમે અહીંયા અત્યારે
ઝાલા, યુવા કોળી એકતા સંગઠન ગુજરાત અધ્યક્ષ.
શું રજૂઆત લઈને આવ્યા, કોના વિરુદ્ધ લઈને આવ્યા છો?
આજ રોજ સંત શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુને જે ગુનાહિત પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે, જેમાં એક રામદાન ગઢવી, જેના ઉપર પચીસથી વધારે ગુનાઓ છે, જે પેપર લીકનો આરોપી છે. બીજો આરોપી કીર્તિબેન પટેલ, કે જેના પણ ઉપર પણ અઢળક ગુનાઓ દાખલ છે અને સભ્ય સમાજની બહેન દીકરીઓ કે પરિવાર સાથે આ ગુજરાતના ગૃહમંત્રી પણ સાંભળી ના શકે તેના પરિવાર સાથે તેવા વીડિયો ઓડિયો વાયરલ કરે છે અને આ ગુજરાતની અસ્મિતાનું ખંડન કરે છે, તેવા આરોપીઓ દ્વારા આશ્રમમાં જઈ સંતશ્રીને જે બદનામ કરવામાં આવ્યા છે, બદનામ કર્યા બાદ જે સંતને કોળી સમાજ સાથે ઉલ્લેખ કરી સમગ્ર કોળી સમાજને બદનામ કરવામાં આવ્યો છે, તેના અનુસંધાને આજે સુરત સમસ્ત કોળી સમાજ દ્વારા આ બંને આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થાય અને આ સમાજને ન્યાય મળે, સાધુ સંતોને ન્યાય મળે, તેના માટે આજે અમે રજૂઆત કરવા આવ્યા છીએ.
એક મિનિટ ભાઈ, પાછો અવાજ નથી આવતો, અવાજ નથી આવતો.
ખાસ કરીને ગુજરાતની પોલીસ અને કાયદા વ્યવસ્થા પણ ખતરામાં છે. તે આરોપીઓને એવું કહેવું છે કે પોલીસની હાજરીમાં, એસપી સાહેબની હાજરીમાં અમે આ રૂમ ખોલેલો છે. તો હું હર્ષભાઈ સંઘવીને વિનંતી કરું છું કે આ ગુજરાતની અસ્મિતા ખંડાઈ રહી છે તો તમે ક્યાં છો? આજે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં કીર્તિબેન પટેલ જે વોન્ટેડ જાહેર છે, છતાં પોલીસની હાજરીમાં કીર્તિબેનનું એવું